પાછળની ગાડી કોઈ નહીં હો. પાછળની ગાડી કોઈ નહીં, પાછળની ગાડી કોઈ નહીં.
એડવોકેટને રોકો છો? એડવોકેટનો વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી? એડવોકેટને કેમ રોકો છો તમે? એડવોકેટને કેમ રોકો છો? વકીલને કોર્ટમાં આવતા રોકો છો? બોલો, એડવોકેટને કેમ રોકો છો ભાઈ? બોલો જલ્દી, ખોલો ખોલો.
ઓ દીપક, ઓ દીપક.
ભાઈ, તમે વકીલને કેમ રોકો છો? એડવોકેટને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો? એડવોકેટને કેવી રીતે?
હા, તો
તો કોણ જવાનું? એડવોકેટને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકવા? તમે કોર્ટ બારમાં લઈ લીધી. એડવોકેટને કોર્ટમાં નહીં જવા દો તમે. એમ નહીં, તમે કાયદાનું માનો છો કે ભાજપનું? તો આ અદાલતમાં એક મિનિટ, એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો? હે, વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
અંદર પૂછી લેતા હું ગઢવી સાહેબની.
એ બાજુ ક્યાં જાઓ છો?
ભાઈ,
ગેટ ખોલાવડાવો.
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો? એડવોકેટને કેમ રોકો છો? હું વકીલ છું. વકીલને કોર્ટમાં આવતા રોકો છો તમે? વકીલ કોર્ટમાં નહીં જાય. અરે, હું વકીલ છું. એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
વકીલ કોણ છે, કોણ નક્કી કરશે?
કોણ નક્કી કરશે?
ભાઈ, ચાલો મીડિયા મિત્રો.
અદાલતની અંદર આવતા વકીલને અદાલતમાં જતા રોકો છો તમે?
કોર્ટમાં વેચાતી લઈ લીધી.
પાછળ ને હું કરે અંદર ઘૂસી જાઉં, વાઇડ એંગલ થી વિડીયો મળે.
એમ નહીં, તમે અદાલતમાં જતા વકીલને રોકી લેશો? તમને એવી સત્તા આપેલી? કોણે સત્તા આપી? એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોણે આપી? હું ગમે એનો વકીલ હોઉં, તમારે ક્યાંય કામ છે? હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું? તમે કોણ છો નક્કી કરવા વાળા? હું કોનો વકીલ છું એ તમે કોણ? તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
જવા દો તમે. તમે અમને ગુચવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ? એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે, પણ ઈ જે હોય ઈ. તમે નક્કી કરશો? તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે? તમે નક્કી કરશો? તમે નક્કી કરશો? એમને એટલે વકીલ કોર્ટમાં જાય કે નહીં તમે નક્કી કરો.
કોર્ટના સાહેબ, કોર્ટના દરવાજા ખોલો, આ દરવાજા ખોલો.
હાલો.
સામાન્ય માણસોને અંદર જવા દો. અંદર બધા
પબ્લિક માટે એક જ
સામાન્ય લોકોને જવા દો અંદર.
અદાલતમાં જતા રોકશો.
કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની
ન્યાય ક્યાંથી મેળવવો મારે?
અમે પ્રતિનિધિ છે. અમે જવા માટે છૂટ આપો. તમે કોર્ટ ખરીદી નહીં લીધી.
ચાલો ચાલો, એમની પાછળ ગઢવી સાહેબની પાછળ લેજો.
એને પ્રમોશન જોઈએ છે ને, એને પ્રમોશન જોઈએ.